મિત્રો, હું જયકુમાર કોર્ટેવા એગ્રી સાયન્સ વતી આ વિડીયોની અંદર આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે છીએ આપણે કોટનના પ્લોટની અંદર, કપાસના પાકની અંદર, કે જ્યાં થ્રિપ્સ કે જે એક મુખ્ય રોગ કહેવાય, મુખ્ય જીવાત કહેવાય, કે જે ખેડૂતોને વારંવાર સ્પ્રે કરવા માટે મજબૂર કરતી હોય છે. તો થ્રિપ્સ ઉપર જો તમારે લાંબા ગાળા સુધી તમારે નિયંત્રણ મેળવવું હોય તો કોર્ટેવા કંપનીનું ડેલીગેટ, તમે આ પ્રોડક્ટનો ઉપયોગ તમે કરી શકો છો થ્રિપ્સ માટે. તો એનાથી તમને થ્રિપ્સ ઉપર તો લાંબા ગાળા સુધી તમને નિયંત્રણ મળશે, જોડે એક કોમાસવાળા પાન પણ તમને જોવા મળશે અને જે ફ્લાવરિંગ ખરવાના જે પ્રોબ્લેમ આવે છે એ એના ઉપર પણ તમે નિયંત્રણ મેળવી શકશો. બીજું, તમે આનો ઉપયોગ તમે જે ગુલાબી ઈયળનો જે ઉપદ્રવ આજે કપાસના પાકની અંદર દેખાઈ રહ્યો છે, તો ગુલાબી ઈયળને પણ નિયંત્રણ કરવા માટે તમે આ પ્રોડક્ટનો ઉપયોગ કરી શકો છો. બીજું એક ખેડૂતો માટે એક મોટી મોટા સમાચાર છે કે કંપનીએ આજે આ પ્રોડક્ટ પાછળ એક ખેડૂત સ્કીમ પણ આપેલી છે કે જ્યાં કોર્ટેવા કંપનીની જે એપ્લિકેશન છે કોર્ટેવા ફાર્મર કનેક્ટ, આનો ઉપયોગ કરશે, એ એપ્લિકેશન ડાઉનલોડ કરીને કંપનીના પાછળ ક્યુઆર કોડ, આ ક્યુઆર કોડ આપેલો છે, એ ક્યુઆર કોડને જો સ્કેન કરશે તો એને કંપની ગિફ્ટ પણ આપશે, એને ઇનામો પણ કંપની આપશે. તો તમે તમારા કપાસના પાકની અંદર તમે ડેલીગેટ અપનાવો કે જેનાથી તમને ઉત્પાદનની અંદર પણ સારામાં સારો ફાયદો થશે. કે જે તમે આ પ્લોટ તમે જોઈ રહ્યા છો કે જ્યાં ખેડૂત મિત્રએ ડેલિગેટનો ઉપયોગ કર્યો છે, તો તમે પણ અપનાવો ડેલીગેટ અને તમારું ઉત્પાદન વધારો.